આજનું રાશિફળ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિ, આવક કરતા જાવકનું પ્રમાણ વધશે. તમે તમારી મહેનતથી દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. જીવનસાથી સાથે સમય વીતશે. પિતાના સ્વાસ્થ્યની કાળજી લેવી. ઉપાય: ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે મસૂરની દાળ મસૂર દાળ નો દાન કરો અને બીજી કોઈ તરીકે એમની મદદ કરો. વૃષભ રાશિ, ઇલેક્ટ્રોનિક્સના વ્યાપારીને આર્થિક લાભનું પ્રમાણ વધશે. કાર્યસ્થળ પર ઉચ્ચ પદની પ્રાપ્તિ થઈ શકે છે. ડાયાબિટીસના દર્દી સ્વાસ્થ્યની વિશેષ કાળજી રાખે. વિદ્યાર્થીને અભ્યાસમાં વધારે મહેનત કરવી પડશે. ઉપાય: પગના બંને અંગૂઠા પર કાળી અને સફેદ દોરી બાંધવાથી આરોગ્ય સચવાય છે. મિથુન રાશિ, કાર્યસ્થળ પર ઉતાર ચઢાવની સ્થિતિ રહેશે. ઉતાવળે નિર્ણય લેવાથી મુશ્કેલી ન થાય તે બાબતે સાવચેત રહેવું. માતાના સ્વાસ્થ્યની કાળજી લેવી. પ્રેમ સંબંધમાં વૈચારિક મતભેદ થઈ શકે છે. ઉપાય: આયને વધારવા માટે કાગડાઓને રોટી અથવા સફેદ બ્રેડ ખવડાવો. કર્ક રાશિ, ધાર્મિક સ્થળે પ્રવાસનું આયોજન થઈ શકે છે. કાપડના વેપારીને આર્થિક લાભનું પ્રમાણ વધશે. નવા વાહનની ખરીદી થઈ શકે છે. સર્જક નવી કૃતિનું નિર્માણ કરી શકે છે. ઉપાય: તમારા પિતા અથવા પિતા સમાન લોકોને સારી આર્થિક સ્થિતિ માટે ગોળ, ઘઉં અને કેસર જેવી વસ્તુઓ આપો. સિંહ રાશિ, તમારી વાણીથી લોકો પ્રભાવિત થશે. ભાગીદારીમાં વ્યાપાર કરતા લોકોને આર્થિક લાભનું પ્રમાણ વધશે. કાર્યસ્થળ પર તમારું વર્ચસ્વ વધશે. મિત્રોનો સાથ સહકાર મળશે. ઉપાય: દૂધ અને દહીંના સેવનથી આરોગ્યના ઉત્કૃષ્ટ લાભોનું આનંદ લો. કન્યા રાશિ, સામાજિક કાર્ય માટે તમે વિશેષ પ્રયત્નશીલ રહેશો. ભાવતું ભોજન જમવાના તમે ઈચ્છુક રહેશો. જીવનસાથી સાથે યાત્રા પર જવાનું થઈ શકે છે. યોગ્ય માર્ગદર્શન લઈ નાણાંનું રોકાણ કરી શકો છો. ઉપાય: સફેદ ચંદનનો તિલક લગાવવાથી તમને તંદુરસ્ત રહેવામાં માં મદદ મળશે. તુલા રાશિ, ગીત સંગીત જેવા કલાત્મક કાર્યમાં રુચિ આવશે. જમીનની ખરીદી થઈ શકે છે. આકસ્મિક ધન લાભ થઈ શકે છે. ગુપ્ત શત્રુથી સાવધાન રહેવું. ઉપાય: સારા વિત્તીય જીવન માટે ફૂલોના વાસણમાં લીલા પથ્થર રાખો, છોડોને લીલી બોટલ્સમાં રાખો અને સ્નાનકક્ષમાં પણ લીલી ટાઇલ્સ લગાડો.
વૃશ્ચિક રાશિ. કાર્ય પૂર્ણ થવામાં વિલંબ થઈ શકે છે. પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. ગર્ભવતી મહિલા સ્વાસ્થ્યથી કાળજી રાખે. ભૌતિક સુખ સગવડ પાછળ ધન ખર્ચનું પ્રમાણ વધશે. ઉપાય: કારકિર્દી માંગ ત્વરિત વિકાસ માટે ધ્યાન રાખજો કે ઘરમાં અથવા ઘરની આજુબાજુ દૂષિત જળ ભેગું ના થાય. ધન રાશિ. વિદ્યાર્થીને અભ્યાસમાં વધારે મહેનત કરવી પડશે. ક્રોધ પર નિયંત્રણ રાખવું. કાર્યસ્થળ પર વધારે સમય આપવો પડશે. કોસ્મેટિક વસ્તુઓના વેપારીના આર્થિક લાભનું પ્રમાણ વધશે. ઉપાય: ભગવાન કૃષ્ણની પૂજા કરો અને ઘરને ખુશ, સંતુષ્ટ અને તૃપ્ત લોકોથી ભરો. મકર રાશિ. યોગ્ય માર્ગદર્શન લઈ નવા વ્યાપારની શરૂઆત કરી શકો છો. વિદ્યાર્થીને અભ્યાસમાં મન લાગેલું રહેશે. માતાના સ્વાસ્થ્યની કાળજી લેવી. લાંબા અંતરની યાત્રા પર જવાનું થઈ શકે છે. ઉપાય: પોતાની આર્થિક સ્થિતિમાં સતત સુધાર માટે ક્ષમતા અનુસાર સ્વર્ણ પહેરો. કુંભ રાશિ. વિદ્યાર્થીને અભ્યાસમાં વિશેષ સફળતા પ્રાપ્ત થશે. પરિવાર સાથે યાત્રા પર જવાનું થઈ શકે છે. જીવનસાથીના સ્વાસ્થ્યની કાળજી લેવી. લોનને લગતા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. ઉપાય: નોકરી અને ધંધામાં સફળતા માટે જૂઠા સબૂતો આપવાથી બચો. મીન રાશિ. નવા ઘરની ખરીદી થઈ શકે છે. દિવસની શરૂઆતમાં મન અશાંત રહેશે. કિડનીની સમસ્યાથી પીડિત દર્દી સ્વાસ્થ્યની વિશેષ કાળજી રાખે. તમે તમારી મહેનતથી દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. ઉપાય: પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો.